નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. પેન્શનના નિયમોની અંદર જે છે બહુ મોટા ફેરફાર થઈ રહ્યા છે. હવે પેન્શનના નિયમોની અંદર જે છે અમુક લાભ આપવામાં આવી રહ્યા છે, અમુક સ્વતંત્રતા આપવામાં આવી રહી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આના નિયમોનો ફેરફાર શું થયો છે એની માહિતી મળી રહે અને તમે પણ જે છે આનો લાભ લઈ શકો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. પેન્શનના નિયમોમાં જે છે ફેરફાર કરી દેવામાં આવે છે. Pension Fund Regulatory and Development Authority A national pension સિસ્ટમમાં મોટા ફેરફાર કર્યા છે. 1 ઓક્ટોબર 2025થી જે છે એ બિન સરકારી એનપીએસ ગ્રાહકો તેમના સમગ્ર પેન્શન કોર્પસના 100% ઇક્વિટી લિંક સ્કીમમાં રોકાણ કરી શકશે. મીન્સ તમે 100% જે છે તમારો ઇક્વિટી લિંક જે સ્કીમ હોય એની અંદર અપ્લાય કરી શકશો. પહેલાં ઇક્વિટી રોકાણ મર્યાદા જે છે તે 75% હતી, પરંતુ હવે 100% કરી દેવામાં આવી છે. આ નવા નિયમથી આ મર્યાદા દૂર થશે. આ ફેરફારનો ઉદ્દેશ સબસ્ક્રાઇબર્સને જે છે વધુ સ્વતંત્રતા જે છે તે પૂરી પાડવાનો છે અને તેમને તેમની ઉંમર, જરૂરિયાતો અને જોખમ લેવાની ક્ષમતાના આધારે તેમની નિવૃત્ત બચતનું વધુ સારી રીતે આયોજન કરવાનું સક્ષમ બનાવવાનો છે. ત્યારબાદ છે કે નવા એનપીએસની રજૂઆત જે છે તે કરી દેવામાં આવી છે. પહેલાં એનપીએસ રોકાણકારોને ફક્ત જે છે એક જ પ્રકારની યોજના પસંદ કરવાની જરૂરી હતી, ભલે પછી તે ટાયર 1માં હોય કે ટાયર 2 એકાઉન્ટ હોય. તેમને ઓટો ચોઇસ અને એક્ટિવ ચોઇસ વચ્ચે પસંદગી કરવાની હતી અને તે મુજબ સમગ્ર રકમનું રોકાણ કરવાની હતી. જો કે હવે નવા એમએસપીની રજૂઆત સાથે સબસ્ક્રાઇબર તેમના પેન્શન કોર્પસને વધુ જે છે યોજનાઓમાં વિભાજિત કરી શકે છે, બહુવિધ યોજનાઓમાં જે છે તે વિભાજિત કરી શકે છે. પેન્શનના નિયમોમાં ફેરફાર જે છે એની અંદર આનો અર્થ એ છે કે તમે તમારી ઉંમર, જોખમ, સહનશીલતા અને જરૂરિયાતના આધારે તમારી રોકાણ રકમને વિવિધ ભાગોમાં જે છે તે વિભાજિત કરી શકો છો. મીન્સ તમારે જે પણ સેક્ટરમાં અથવા જેમાં પણ રોકાણ કરવું હોય તેની અંદર કરી શકો છો. ઉદાહરણ તરીકે, એક યુવાન રોકાણકાર વધુ વળતર મેળવવા માટે તેના સમગ્ર ભંડોળનું રોકાણ ઇક્વિટીમાં કરી શકે છે. ઓછા જોખમ લેવાની ક્ષમતા ધરાવતા લોકો તેમના ભંડોળનો મોટો ભાગ ડેટ અથવા બેલેન્સ્ડ ફંડમાં રોકાણ કરી શકે છે, જે સુરક્ષિત રોકાણ સુનિશ્ચિત કરે છે. તમે તમારી રિસ્ક કેપેસિટી જે છે એના આધારે આની અંદર નિર્ણય લઈ શકો છો. ત્યારબાદ ઉંમર અને નવા રોકાણના વિકલ્પો. પહેલાં કરતાં અંદર વધારે હવે સ્વતંત્રતા આપવામાં આવી રહી છે. પહેલાં એનએસપીમાં રોકાણ કરવા માટેની વય 60 વર્ષ હતી, જેનો અર્થ એ થાય કે આ થાપણો ફક્ત 60 વર્ષની ઉંમર સુધી જ કરી શકતી હતી. જો કે હવે આ નિયમ બદલાઈ ગયો છે. સબસ્ક્રાઇબર હવે 50 અથવા 55 વર્ષની ઉંમરે તેમના પેન્શન ભંડોળ ઉપાડી શકે છે. હવે તમે તમારું પેન્શન જે છે 50 અને 55 વર્ષે પણ ઉપાડી શકો છો, જો તેઓ ઈચ્છે તો. જો કોઈ રોકાણ ચાલુ રાખવા માગે છે તો તેઓ 60થી 75 વર્ષની ઉંમર સુધી ભંડોળ જમા કરવાનું ચાલુ રાખી શકે છે. તમારી જરૂરિયાત છે તો તમે ચોક્કસપણે જે છે ત્યાં ઉપાડી શકો છો, પરંતુ તમારી જરૂરિયાત નથી તો તમે 60થી 75 વર્ષ સુધી અંદર રાખી શકો છો. ત્યારબાદ છે કે આ ફેરફારો ખાસ કરીને વ્યવસાયિક, સ્વરોજગાર ધરાવતા વ્યક્તિઓ અથવા કોર્પોરેટ ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે ફાયદાકારક રહેશે. તેમની જરૂરિયાતો અને આયોજન ઘણીવાર બદલાય છે. હવે તેમને તેમની ઉંમર, કાર્ય અને ભવિષ્યની જરૂરિયાતને આધારે તેમની પેન્શન બચતનું આયોજન કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા જે તે મળી રહેવાની છે. ત્યારબાદ પેન્શનના નિયમોની અંદર ફેરફારની અંદર એનએસપીએ વધુ ફાયદાકારક જે છે તે બનાવશે. એચડીએફસી પેન્શન ફંડના એમડી અને સીઈઓ શ્રીરામ અય્યર માને છે કે આ નવું માળખું એનએસપીને નિવૃત્ત આયોજન માટે વધુ આકર્ષક બનાવશે. તેમણે કહ્યું કે ઇક્વિટીમાં 100% રોકાણ કરવાનો વિકલ્પ અને 15 વર્ષ પછી ભંડોળ ઉપાડવાનો ક્ષમતા ખાસ કરીને યુવા રોકાણકારો જે છે એમના માટે મોટો ફાયદાકારક થશે. શ્રીરામ અય્યર એમ પણ જણાવ્યું કે આ બધા ફેરફારો પીએફઆરડીએ એક્ટ 2013 હેઠળ કરવામાં આવ્યા. તો આ ચેન્જીસ કરવામાં આવે છે કે તમે હવે સંપૂર્ણપણે ઇક્વિટીમાં રોકાણ કરી શકો છો અને તમારા પૈસા ઉપાડવાની રકમ પણ જે છે 50-55 કરી દેવામાં આવી છે અને તમે રાખવા હોય તો પણ 60થી 75 વર્ષ સુધી જે છે તે રાખી શકો છો. એનએસપીમાં નવા રોકાણના વિકલ્પો મળશે. જો કે એનએસપીમાં નવા રોકાણ વિકલ્પો રજૂ કરવામાં આવી રહ્યા છે. સુરક્ષા નિયમો એ જ રહેશે. રોકાણકારોને તેમના વળતર અને જોખમો વિશે સંપૂર્ણ માહિતી પારદર્શક રીતે પૂરી પાડવામાં આવશે, તેથી તેઓ જાણકાર નિર્ણય લઈ શકે છે. પેન્શન એકાઉન્ટ પણ પોર્ટેબલ હશે, એટલે કે તમે તમારા ખાતાને કોઈ પણ પેન્શન ફંડ મેનેજર સરળતાથી ટ્રાન્સફર કરી શકશો. મીન્સ તમને બધું જ બતાવી દેવામાં આવશે અને તમે એને પણ ચેન્જીસ પણ કરી શકો છો. જો કે એનએસપીમાં નવા રોકાણ વિકલ્પો રજૂ કરવામાં આવી રહ્યા છે, સુરક્ષા નિયમો એ જ રહેશે. સુરક્ષા નિયમો જે છે તે એ જ રહેવાના છે અને તમે ટ્રાન્સફર પણ જે છે તે કરી શકો છો. તો પેન્શનની અંદર મેઇનલી બે નિયમ ચેન્જ કરવામાં આવે છે. એક તો તમે 100% ઇક્વિટીની અંદર રાખી શકો છો અને સેકન્ડ એ છે કે તમે 50થી 55 વર્ષની ઉંમરમાં પણ જે છે પોતાનું પેન્શન જે છે તે ઉપાડી શકો છો. તો ચોક્કસપણે આ વિડીયોને વધુથી વધુ શેર કરી દો, જેથી જે બી આની અંદર રોકાણ કરતા હોય એમને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you so much for watching.